તો કેમ ભાઈ તમે અમને જાણ નથી કરતા કેમ આમંત્રણ નથી આપતા તમારું વહીવટી તંત્ર હું ધંધા કરે છે ને બધું ખબર છે હમણાં મોદી સાહેબ આવ્યા હતા ખર્ચો થાય ભાઈ આઠ દસ કરોડ રૂપિયાનો ખર્ચો થાય તમે ધેમોગ્રામાં ડેકોરેશન માટે કલેક્ટર સાહેબ સોળ કરોડ રૂપિયાનો અમારા આધિજાથી બજેટમાં ખર્ચો પાડ્યો છે તમે ત્યાં મોદી સાહેબના મંડપના સ્ટેજ માટે પંદર કરોડના ખર્ચા કર્યા છો ટોયલેટ મોબાઈલ ટોયલેટ માટે બે લાખ ને ચાલીસ હજારનો બે ને ચાલીસ લાખને તમે ખર્ચા પાડ્યાશ નાસ્તા માટે બે કરોડ ખર્ચા પડ્યા છે તમે ડો માટે બે કરોડ ખર્ચા પડ્યા ચા માટે બે કરોડ ખર્ચા પડ્યા બસ માટે બે કરોડ ને એકોતેર લાખ રૂપિયાનો ખર્ચો પડ્યો કેમ અમે સવાલ પૂછીએ એટલે તમને નડીએ છે તમારા મનમાં ધુમાડ હોય તો કાઢી નાખજો ભાઈ બરાબર છે આ જનતાના ટેક્સના પગાર આપણે બધા છે આ જનતાના ટેક્સ પગાર મને પણ મળે છે તમને પણ કલેક્ટર થી તલાટી થી લઈને કલેક્ટર સુધીના બધા તમે નોકર છો અમે બધા સેવક છે આ લોકો જે પણ કે અમે પ્રતિનિધિ છે અમને અધિકારો આપ્યા છે તમે અમને કેમ અહીંયા બોલાવ્યા નથી ના સાહેબ અમારે વિદ્યાર્થીઓ અમે કેવું પડે છે અમને કઈ તમે દર વખતે ચિંતામાં કીધું દર વખતે આ જ પ્રશ્ન ઉભો કરો છો દર વખતે આ જ પ્રશ્ન ઉભો કરો છો ઓ ભાઈ ધારાસભ્ય છું લોકોએ મને ચૂંટા છે મને આમંત્રણ જોઈએ ભાઈ આ કોઈના પૈસાથી આ બિલ્ડિંગ નથી બની તમારા ઘરના પૈસાથી બની છે અરે વિષય પર તો મને આમંત્રણ કેમ નથી આપ્યું મને જાણ કોઈ કેમ નથી કર્યો કેમ ભાઈ અમે ધારાસભ્ય ચૂંટાયેલા છે લોકો અમને અધિકાર આપ્યા છે અમારો અવાજ તમે દબાવવાની વાત કરો છો અમને કેમ નથી આમંત્રણ આપ્યું તમે તમારે આમંત્રણ આપવું જોઈએ અમને ભાઈ બંધ કરી દેવાનો મારા અધિકાર છે ભાઈ તમે આવો બંધ કરી દે એટલે બંધ કરી દે એટલે કેમ છે બંધ કરી દે એટલે બંધ કરી એટલે બંધ દો એટલે આમંત્રણ આપવું જોઈએ ને તમારે અમને તમે આમંત્રણ કેમ નથી આપ્યું ભાઈ અમે ચૂંટાયેલા ધારાસભ્ય છે અમને એક ફોન કોઈનો આવ્યો નથી કલેક્ટર સાહેબ ની જવાબદારી છે બિલ્ડીંગ નથી બની ભાઈ કોઈ તો પછી પણ સાહેબ અમે તમારી કરીએ છીએ સાહેબ દરેક સરકારના કાર્યક્રમમાં હું હાજર ભાઈ ભાઈ ચાલો શાંતિથી બેસી જાઓ બધા બેસી જાઓ ए भाई बद्दा बेसी जाओ बद्दा बेसी जाओ चलो शांति से बेसी जाओ भाई आगर नहीं बेसी जाओ शांति से भाई भाई ए भाई भाई भाई। <laughs> भई चलो भई पोलिस डिपार्टमेंट साइड